જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું GSRTC Helper દ્વારા જે ભરતી આવી છે તેમાં દસ માર્ક્સનું કોમ્પ્યુટર છે, તો કોમ્પ્યુટરના પ્રશ્નોની ચર્ચા કરીશું. અગાઉ પાંચ વિડીયોમાં આપણે બસો પચાસ પ્રશ્નોની ચર્ચા કરી છે. હવે નેક્સ્ટ ટોટલ ત્રણસો ક્વેશ્ચન છે, તો આજે આ છેલ્લો વિડીયો છે મિત્રો કોમ્પ્યુટરનો. આટલા પ્રશ્નો તૈયાર કરી જશો તો તમારે દસમાંથી આઠ નવ તમારે ફાઇનલ માર્ક્સ આવી જશે, એટલી આપણી ગેરંટી છે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરી તરીકે થાય છે? તો રેમનો સમાવેશ રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરી તરીકે થાય છે? તો રેમનો સમાવેશ, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પ્રાઇમરી મેમરી તરીકે થાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? તો નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? તો તેનો સાચો જવાબ છે option D, Mozilla search engine નથી. નેક્સ્ટ, વેબ પેજને રિફ્રેશ કરવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એફ ફાઇવ. કયું ચિહ્ન ઈમેલ આઈડીને બે ભાગમાં વહેંચે છે? તો તેનો સાચો જવાબ છે option B, at the rate. Next, M S વર્ડમાં ડોક્યુમેન્ટની સૌથી ઉપરના બારને શું કહે છે? તો તેનો સાચો જવાબ છે option B, title bar. M S વર્ડમાં પેરેગ્રાફને કેટલા પ્રકારનો એલાઇનમેન્ટ આપી શકાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ચાર પ્રકારનું. નેક્સ્ટ, એમએસ વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપ ડાઉન લિસ્ટમાં સૌથી મોટી સાઇઝ કેટલી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બોતેર. નેક્સ્ટ, એમએસ વર્ડમાં કોઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને રજિસ્ટરનો લોગો કઈ રીતે ઉમેરી શકાય છે? તો તેનો સાચો જવાબ છે option C, control alt plus R. Next પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ ડોક્યુમેન્ટનું ઓરિએન્ટેશન દર્શાવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એ અને બી બંને સાચા છે, લેન્ડસ્કેપ અને પોર્ટ્રેટ, આડું અને ઊભું. નેક્સ્ટ, એમએસ વર્ડમાં એચ ટુઓમાં ટુને કઈ અસર આપવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સબસ્ક્રિપ્ટ. નેક્સ્ટ, વિન્ડોઝમાં ડેસ્કટોપ પર જવા માટે કઈ શોર્ટકીનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option D, Win plus D. Next, screen saver માટે ઓછામાં ઓછો કેટલો સમય સેટ કરી શકાય છે?
તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, એક મિનિટ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, એમએસ વર્ડમાં ટાઈપિંગની ભૂલ આપમેળે સુધારવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો તેનો સાચો જવાબ છે option C, auto correct. Next, M S વર્ડમાં અક્ષરને થોડા નીચે તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ડી, સબસ્ક્રિપ્ટ. નેક્સ્ટ, એમએસ વર્ડમાં ટાઇટલ બારની જમણી બાજુ કુલ કેટલા કંટ્રોલ કંટ્રોલ બટન્સ જોવા મળે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રણ. નેક્સ્ટ, એમએસ વર્ડમાં ડોક્યુમેન્ટના અંત ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે option A, control plus end. Next, M S Outlook એ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મોટે ભાગે ઈમેલ માટે વપરાતી એપ્લિકેશન છે. નેક્સ્ટ, એમએસ ઓફિસમાં પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન ડી, રાઇટરનો સમાવેશ થતો નથી. કમ્પ્યુટરમાં વર્ડ શરૂ કરવા માટેની ક્રમિક સાચી પ્રક્રિયા અથવા તો રીત કઈ છે? તો તેનો સાચો જવાબ છે option B, start all program, M S Office, M S Word. Next, Excel વર્કશીટમાં કોઈ સેલમાં જ્યારે કોઈ માહિતી દાખલ કરવામાં આવે ત્યારે તે માહિતી નીચેના વિકલ્પ પૈકી પણ જોઈ શકાય છે, કઈ? તો બસો સિત્તેરમાં સાચો જવાબ છે option D, formula bar. Next, LAN નેટવર્કમાં બે કોમ્પ્યુટર વચ્ચે વધારેમાં વધારે કેટલું અંતર હોવું જોઈએ? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો તેનો સાચો જવાબ છે સો મીટર. નેક્સ્ટ જોઈશું, આઈએમઈ શું છે? તો તેનો સાચો જવાબ છે option B, input method editor. Next, M S વર્ડમાં print dialog બોક્સમાં પ્રિન્ટની રેન્જ દસ આપી હોય તો રિઝલ્ટ શું હશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, માત્ર દસ નંબરનું પેજ પ્રિન્ટ કરી શકાશે. નેક્સ્ટ, એમએસ વર્ડમાં વધુમાં વધુ કેટલું ઝૂમ કરી શકાશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પાંચસો ટકા. નેક્સ્ટ પ્રશ્ન, માઇક્રોસોફ્ટના પ્રણેતા કોણ છે? તો તેનો સાચો જવાબ છે option D, Bill Gates. Next, A S C double I ASCII કોડમાં કુલ કેટલા કોડ ફિક્સ કરેલા હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, બસો છપ્પન. નેક્સ્ટ, ફાઇલની સાઇઝ કમ્પ્યુટરમાં ખાલી જગ્યા માપવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બાઇટમાં માપવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું, જે નેક્સ્ટ પ્રશ્ન છે, વારે વારે પરીક્ષામાં પૂછાયેલા છે મિત્રો, તો તેના પ્રશ્ન આપણે જોઈશું. બસો ઇઠ્ઠોતેરમાં number A B C at the rate Gmail dot કોમમાં જીમેલ શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, હોસ્ટ નેમ છે, જે ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાયેલો છે. એના પછી વાત કરીશું, થિયોરસ થિયોરસસ માટેની શોર્ટકટ કી કઈ છે? તો તેનો સાચો જવાબ છે option C, shift plus F seven. Next, M S વર્ડમાં spelling અને ગ્રામરની ચકાસણી માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, એફ સેવનનો. નેક્સ્ટ, કીબોર્ડ બેકસ્પેસ કરી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ડાબી બાજુના અક્ષરો દૂર થશે. નેક્સ્ટ, કીબોર્ડ પરની પ્રથમ લાઇનમાં ડાબી બાજુથી જમણી બાજુની કીનો ક્રમ કયો હોય છે? તો તેનો સાચો જવાબ છે option C, Q W E R T, quart. Sorry મિત્રો. નેક્સ્ટ, સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું બનેલું હોય છે? તો તેનો સાચો જવાબ છે સી, બત્રીસ. નેક્સ્ટ, કમ્પ્યુટર પરથી માહિતીને સર્વર ઉપર મોકલવાનો શું કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option B, upload. Next, M S વર્ડમાં અક્ષરને થોડા નીચે તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option D, subscript. Next, જીયુઆઈનું પૂરું નામ શું છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે option A, graphical user interface. Next પ્રશ્ન જોઈશું. એક્સએમએલનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option A, extensible markup language. Next, I P S stand for, એટલે કે આઈ આઈએસપીનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, internet service provider. Next, યુએસબીનું પૂરું નામ? યુએસબીનું પૂરું નામ છે યુનિવર્સલ સિરિયલ બસ. મોડેમનું પૂરું નામ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો તેનો સાચો જવાબ છે option C, modulator demodulator. આ મિત્રો, વારે વારે પરીક્ષામાં પૂછાયેલા છે પ્રશ્નો. એક જ રૂમ, બિલ્ડિંગ કે પરિસરમાં બનાવેલા કોમ્પ્યુટરને એકબીજાની સાથે જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, લાન. સોરી મિત્રો.
તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. નેક્સ્ટ, કોમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, એફ ફાઇવ. પીડીએફનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, portable document format. તો મિત્રો, ટોટલ બસો ને ત્રાણું પ્રશ્નોની ચર્ચા કરી છે. મિત્રો, આ પરીક્ષામાં પણ ઉપયોગી છે અને તમારા જાહેર જીવનમાં પણ આ કોમ્પ્યુટરને લગતા નોલેજ માટે ઘણા જ મહત્ત્વના પ્રશ્નો ઉપયોગી છે. દરેક એક્ઝામમાં વારે વારે પ્રશ્ન પૂછાયેલા છે. તો જો ધ્યાનથી આ પ્રશ્નનું વાંચન કરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. દસમાંથી તમારે આઠથી નવ માર્ક્સ તમે લાવી શકશો, દસમાંથી દસ પણ લાવી શકશો, એટલા આઈએમપી પ્રશ્ન છે. ટોટલ આપણે છ વિડીયોમાં કોમ્પ્યુટરને કવર કરવામાં આવ્યું છે. આ છ વિડીયો ધ્યાનથી જોઈ લેશો તો તમારે કોમ્પ્યુટરના માર્ક્સ સારા આવશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ રીતે કોમ્પ્યુટરનો આપણે એક પોર્શન કમ્પ્લીટ કર્યો છે મિત્રો, અને એ રીતે તમે વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને ફાયદો થશે GSRTC હેલ્પરમાં. Thank you for watching this video.